અમને પાડવાની કોશિશ ના કરજો ભાઈ બરાબર અમને પાડનારા પડી ગયા છે તો યાદ રાખજો મને પહેલા બી એવોર્ડ કોઈ આપતા નતા પ્રાઇવેટ વાળા સરકારી વાળા એ આવું કર્યું બહુ આશાઓ હતી પણ તો એ મેં કીધું કે મને લાય ત્યાં ત્યારે પણ બોલ તો મને એવોર્ડ બેક વિશ એક્ટર એવો મળ ના મળે બાર આપ આ પિક્ચરના બીજી બધી કેટેગરીમાં એક બે એવોર્ડ તો મળવા જોઈએ એમાંથી ખાસ બેસ્ટ ફિલ્ડ કેમ કે મને આશા હતી ચલો બધું જવા દે સરકાર એ તો કે છે ને કે ભી સરકાર નું હું સારું બોલ્યા સારું બો સરકાર ખેડૂત કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે તો બે જ ફિલ્મ એવર તો મળશે મને એવું હતું પણ પણ ના મળ્યું એની જવાબદાર કોણ તો સરકાર ખબર નહી હોય સરકાર ખબર નહી હોય ચલો સીમ સાહેબ ને ખબર નહી હોય કદાચ એ વખત કોણ હતા રૂપાણી સાહેબ હતા એટલે કોઈ યાદ નથી મને કેમ કે ભાઈ ગુજરાતમાં નો આખું કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી તો બરાબર છે

મારે કશું કરવાની જરૂર નહી બરાબર એટલે બસ જયારે આટલું બધું થતું હતું બધા ફંક્શન થતા ગુજરાત સરકાર એમાં પણ કોઈ પણ જગ્યાએ બોલાતા જ નતા મને ખબર નહીં બોલાવું છે તમારા સૌના સામે કઉ છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ યાગરાવાની વાતો કરીએ બરાબર એમાં વચ્ચે જે ઘુસેલા છે ને જે આવે જે કદાચ સીએમ ને બી ખબર નહીં હોય

ગુજરાતી જનતાને ને ઘણું બધું આપ્યું છે ઘણું બધું તમે તમારે સાહિત્ય સાહિત્ય પેઢી પણ ઘણું બધું આપ્યું છે ભજનો તમે બહુ સારા ગયા છે પણ બરાબર છે ભાઈ પોચ વાગે પગ મારા દુખી જેવા શોક જોરદાર તમે ગયા છે હા હા કેવું પડે વિરોધ નહીં બરાબર એમનું તમે સન્માન કરો છો બરાબર કયું વાંધો સન્માન કરો એ તમારો તમારી વિચાર વિચારશૈલી શું હોય છે મને ખબર નહીં તમે નહી માનો ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે એમને એક સરસ મજબ સોંગ ગાડી તું હાથમાંથી મુશ્કેલી વાળું એ પછી

ને અત્યાર સુધીનો રેકોર્ડ છે તમે જોજો મે એવું કોઈ પણ સોંગ નથી ગાયો જેનાથી સમાજને ખોટી લાઈનમાં ઘણા લોકો કહેતા હોય તો આ તો આ તો લવ સોંગ ગાય છે એમ છે રાધા રાધા કરે ભાઈ એમાં કોઈ ખોટા શબ્દો છે હા એક વસ્તુ આ પ્રેમ પ્રેમના ગીતે પ્રેમનું પ્રતિક છે રાધા કૃષ્ણનું પ્રતિક છે પ્રેમ ગીતે ને શું છે ભાઈ આપડા એમને

જીગર ના છું તો એમ કહું છું સરકાર ને કે ઉત્તર ગુજરાતમાં તમારો ગવર્મેન્ટ નો પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના તમે બોલાવો હોય તો તમે કાઠિયાવાડના બોલાવો જે વિસ્તારમાં જે જિલ્લામાં જે કલાકારો ચાલતા હોય જ્યાં તમારો પોગરામો હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારોને બોલાવો ને ખાલી ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાઓ છો એ વાત ખોટી છે લઈ જવા જોઈએ હું એવું નથી કહેતો બધા બહુ સારા કલાકાર છે બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે પણ એના લીધે શું થાય છે કે ભાઈ બીજા કલાકારોને ન્યાય નથી મળતો ને ન્યાય મળવો જરૂરી છે તો બસ મારી તો વિનંતી છે આમાં કોઈ મારા કોઈ વિવાદ નથી કરવો અને બીજી એક વસ્તુ મને હમણાં જ જાણવા મળ્યું કે ખાસ બનાસકાંઠામાં ઘણા લોકો વિરોધ ઉઠાવી રહ્યા છે તો જો મિત્રો બરાબર છે બધા આપણા આગેવાનો કોંગ્રેસમાં પણ છે ભાજપમાં છે જે ત્યાં બધા વિરોધ ઉઠાવી રહ્યા છે વિક્રમ ઠાકોર તો આગે બોલો હમ તમારી સાથે બહુ સારી વાત છે તમે જોડે જ છો મારા પણ કોઈ બીજાનો વિરોધ થઈને આપણે આગળ નહીં વધવું ભાઈ બસ સાથે રહો મારા બધા સાથે રહ્યો ક્ષત્રિય સમાજ રાજપૂત સમાજ ઠાકોર સમાજ અને દરેક સમાજ ને છું અમારા સાગરભાઈ પટેલ અમુક તે વિચાર્યું સાગરભાઈ પટેલ તમે પટેલ છો અને અમારા સીએમ પટેલ છે સાગર પટેલ કેમ બાદ બાકી કરવામાં આવી ખબર ના પડી એમનો વિષય છે તમે પૂછી લ્યા તમારે બધા ઘરના જ છે એટલે તમારા તમે ડાયરેક્ટ વાત કરી શકો છો અમે ડાયરેક્ટ વાત નહીં કરી શકતા મુલાકાત નહીં જોઈ ડાયરેક્ટ વાત કરીએ પણ ઠાકોર નાતે એમને પણ બોલવું જોઈએ એટલી મારે એમને વિનંતી છે બસ બીજું કોઈ કહેવા માંગતો નથી બધા સાથી ઠાકોર ક્ષત્રિય દરબાર અને દરેક સમાજ ને સાથે રાખીને ચાલશો આપણો સમાજ નિયક્ષા સમાજ પણ ખૂબ આગળ વધશે અને આ બધા મટોટ્યા છે બધા જતા રહે છે બરાબર અત્યારે ભાજપ સરકાર છે કદાચ કોંગ્રેસ સરકાર હોય તો બી મારો શબ્દો વાદ હોય એ વાત છે મારા માટે ભાજપ પણ એકલી છે કોંગ્રેસ પણ એકલી છે બની સિવાય મારા માટે તમે લોકો તો તો કોઈ પણ તમે મારો ક્ષત્રિય સમાજ મારો ઠાકોર સમાજ મારો દરેક સમાજ મારા દરેક સમાજના કલાકારો એ બધા મારા છે